નમસ્કાર દર્શક મિત્રો, થર્ડ આઈ એક્સપ્રેસમાં તમારું સ્વાગત છે. જોઈએ હવે મહત્વના સમાચાર. તળાજા વકીલ મંડળ દ્વારા અચોક્કસ મુદતની હડતાલનું એલાન કરવામાં આવ્યું. આજરોજ તારીખ ચોવીસ છ બે હજાર પચીસના મંગળવારના સવારના અગિયાર કલાકે તળાજા વકીલ મંડળ દ્વારા તળાજાના કોર્ટ બિલ્ડિંગની જર્જરિત હાલત મુદ્દે અચોક્કસ મુદતની હડતાલનું એલાન કરવામાં આવ્યું હતું. તળાજા વકીલ મંડળ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે કોર્ટ સંકુલનું બિલ્ડિંગ અતિ બિસ્માર હાલતે હોય જાનનું પણ જોખમ રહે છે અને છેલ્લા છ વર્ષથી કોર્ટના બિલ્ડિંગમાં પાણી ટપકતું હોવાને લઈને અવારનવાર સ્લેબના પોપડાઓ પણ નીચે પડે છે. જે બાબતને લઈને તળાજાના કોર્ટના બિલ્ડિંગનું કોઈ ચોક્કસ નિરાકરણ ન આવે ત્યાં સુધી વકીલ મંડળ દ્વારા કોર્ટની કાર્યવાહીથી અળગા રહેવાનું એલાન કરવામાં આવ્યું હતું. સ્ક્રીન ઉપર તમે જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે છે તળાજાની કોર્ટના. જાણે તળાજાનું ન્યાય મંદિર પણ ન્યાય માંગી રહ્યું હોય તેવા દ્રશ્યો આપણને જોવા મળી રહ્યા છે. આ મુદ્દે તમે શું કહેશો તે ચોક્કસથી અમને કોમેન્ટ બોક્સમાં જણાવજો. અત્રે ઉલ્લેખનીય છે કે આ કોર્ટ સંકુલનું બિલ્ડિંગ જે માત્ર પાંચથી સાત વર્ષ જૂનું જ છે અને છતાં પણ આવી દયનીય હાલત જોઈને તમને કેવું લાગી રહ્યું છે તે અમને અચૂકથી જણાવજો. આવા અવનવા સમાચારો માટે અમારી થર્ડ આઈ એક્સપ્રેસને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકશો નહીં. આભાર, ધન્યવાદ.
અત્રેની તળાજાની કોર્ટમાં છેલ્લા છ વર્ષથી વરસાદનું પાણી પડે છે અને આ વખતે તો દરેક કોર્ટમાં જાણે જળબંબાકાર થઈ ગયું એવી પરિસ્થિતિનું નિર્માણ થઈ ગયેલું છે. તેને લીધે દરેક જ્યુડિશિયલ ઓફિસર્સ, વકીલ મિત્રો તળાજાના તથા સ્ટાફ અને લિટિગન્ટ્સ માટે કોઈ પણ સંજોગોમાં કોઈ પણ સમયે જાનહાની ઊભી થાય તેમ છે. એ સંજોગોમાં આ તળાજા વકીલ મંડળ બધે રજૂઆત કરવા અને અચોક્કસ મુદત સુધી હડતાલનું એલાન કરે છે અને પીડબ્લ્યુડી વાળાને ઘણી વખત રજૂઆત કરતા હોવા છતાં પણ પીડબ્લ્યુડી વાળા ઓફિસના માણસો કોઈ પણ કોર્ટને કે સ્ટાફને કે તળાજા વકીલ મંડળને રજૂઆત કરવા છતાં પણ ગણકારતું નથી. માટે આજની તારીખે એવો નિર્ણય લેવામાં આવે છે કે જ્યાં સુધી આ કોર્ટ બિલ્ડિંગમાં કોઈ પણ કાર્ય ન કરવા અને અર્જન્ટ કામ પણ ન કરવાનો આથી સર્વાનુમતે ઠરાવ કરવામાં આવે છે અને આ અંગે ઘટતું થાય અને પીડબ્લ્યુડી વાળા સફાળા જાગે તેવી અમારી કામના છે.